કે આ ભાઈ રાજકોટમાં રહે છે ને મારી તોડી નાખવાની વાતો કરે છે, કાયદો આવો છે કે માતાજી વાતો મર્ડર કરવાના? મેલડી પ્રખ્યાત હોય તો હું કોણ બોલું છું એ કહી દો ને.
મનસુખ રાઠોડ કોણ બોલે છે એટલે હું એમ નહીં ઓળખતો હોય?
ઈ તો યુટ્યુબ ચેનલ માંથી નહીં એ ભાઈ, ઈ તો યુટ્યુબ ચેનલ માંથી WhatsApp માં કોલ કરું હું હાથમાં ન આવું, પણ આ તમે મારા તો યુટ્યુબ માં હતા એટલે
ના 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 ના, પણ મને અત્યારે તમે કહો ને મારી પાસે રૂબરૂ મળવા જવું, એને હજી નહીં ખબર હોય કે બધા હરખા ન હોય થાય તો મારો બાપ કાઠીન હોય, મારો બાપ ભીંગ્યો હોય, મારી મા ભીંગ્યો સડ્યો જો સતુભાઈ હાટું થઈને ભરવાન થાય ને મારે તો.
કાંઈ નહોતા એ ભાઈ. ઈ તો ભાઈ સાંભળો, ઈ તો
તો નમસ્તે મિત્રો, સોશિયલ મીડિયામાં ખૂબ જ ઓડિયો વાયરલ થઈ રહેલો છે. જ્યારે મેલડી માતાજીના ભુવા સતુ ભુવાનો વિરોધ જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે મનસુખભાઈ પર આવ્યો તેમના સેવકનો ફોન. મનસુખભાઈ સાથે શું ચર્ચા ચાલી રહી છે, ચાલો જાણીએ. તો તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ચાલો સાંભળીએ ઓડિયો.
તમે કોણ બોલો?
આદિત્યભાઈ બોલું, કાઠી દરબાર.
આદિત્યભાઈ એટલે મતલબ એના ભાઈ છો કે સતુભા પોતે બોલો?
ના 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 ના, એમના ભાઈ નથી, સગા ભાઈ નહીં, પણ મારો સમાજ છે.
સમાજ. તમારું કયું ગામ છે?
મારું રાજકોટ.
રાજકોટ?
હા,
અરે તમારી ભાષા રાજકોટની નથી,
અને તો ભાઈ તમે લોકેશન નાખ દઉં, હું તમારું મારું લોકેશન જોઈ લ્યો.
કેમ કે આ જે તમારી ભાષા છે ને Surendranagar જિલ્લાની છે.
અરે પણ વડીલ, આમ મારો જન્મ Surendranagar માં, પણ અત્યારનું રહેવાનું રાજકોટ એમ મૂળ.
હા,
એટલે કરતા હોય મારું લોકેશન તમને નાખું, તમે જોઈ લ્યો.
અમારે હું લોકેશન કરવાના હોય.
તો ભલે, બાકી એને સતુભાઈ કેમ કહો છો ને પૈસા ની કે દસ વર્ષ કે કે પચીસ વર્ષ કે તાત્કાલિક લગ્ન કરાવો, કાયદેસર ભાઈ જે પૈસા બોલ્યા હોય ને એની કાયદેસર દીકરીઓના ખાતામાં એફડી થાય કે જો આ.
હા, પણ હું કહું છું એફડી થાય તો એફડી બરાબર, એફડી તમારી પાસે એ કહે છે કે હું અહીં શું તો એને એફડી એવી બધી કરવાની માતાજી દે છે એટલે મને દે. હાલો ને, મને પાંચ ડબ્બા તેલ રોજ ના દે માતાજી.
પણ આવી જાવ રૂબરૂ, આવી જાવ, તમે માંગો માંગો હું છું.
એટલે ત્યાં રૂબરૂ એટલે હું ત્યાં હું તેલનો ઘાણો છે, ત્યાં હું તેલનો ઘાણો રાખ્યો છે, ત્યાં ડબ્બા રાખો સીધા ભરાઈ દે.
હા હા, પણ બધું ભરી જ દેવાનું. તમે ત્યાં કણે આવો માંગો તમને દે.
કાંઈ ભરાય નહીં એ ભાઈ. આવા કેટલાય ગડથોલિયા ખાઈને વે ગયા. આમાં કેટલાય તમે સાંભળતા નથી, આ કેટલાય મોટા મોટા મંદિરો હતા ને એમાં મોટા મોટા પરસા દેતા હતા, બધાને હકેલાઈ ન ગયા.
પણ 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 એ બધામાં આમાં ફેર છે ભગત, તમે સમજતા નથી.
એટલે ફેર હોય તો ઉભા રહ્યો, ફેર હોય તો મારે કેટલા છોકરા છે એને પૂછી લ્યો.
પણ તમારે કેટલા છોકરા હોય એમને પૂછી લો, બરોબર?
એટલે તો દેવને પૂછ, દેવો છે ને, તમે તો તેલ દે ને એકવી લાખ રૂપિયા દો, ખાલી એક છોકરા બે છોકરાની વાત નથી કરી શકતા, એકવી લાખના પાકા મારવા એ કેવડી મોટી વાત છે.
પણ એકવી લાખ ના ખાતામાં આજ સુધી એમને એક આ એકવી લાખ દીધા એમાં કઈ હોય છે નહીં, બરોબર? પેલા દીધા છે ને,
હોય તો આદિ હવે એ તો હું તમને કહું છું કે આદિ લગન કમાણા કરોડો રૂપિયા કમાઈને એમાં લાખ રૂપિયા દઈ એને કોઈ સડું નવાઈ.
દેખાડો ને ક્યાં કરોડો રૂપિયા કમાણા.
એટલે તો એકવી લાખ થઈ હું કઈ માતાજી દેવાના છે?
માતાજી આમે એ માતાજી લાવવું છે ને એમને દેવા છે ને, બરોબર?
તો માતાજીને લેવું છે તો પબ્લિક પાસે ઉભા રહી તો પણ તમે સાંભળો એને તો ત્યાં પબ્લિક ભેગી કરીને તમારે તાવામાં હાથ નાખીને પરસા દેખાડવાની જરૂર ક્યાં છે?
અને એકવી લાખ તમે એમ કહો છો, સાંભળો, એ ભાઈ વાત કરે છે
એમ હું કહું છું એ દેખાડવાનું હું એ હું જાદુગર છે અને તાવામાં હાથ નાખી હું કરોડો રૂપિયા મળી જાય.
પણ પણ એ
લાવો કેટલા તાવામાં હાથ નાખવા? તાવામાં હાથ નાખી થાય હું
નાખો ને ખબર પડે ભાઈ કેમ થાય.
તો એટલે અમે રોજ નાખી છીએ, હું તાવામાં હાથ નાખું એ બધું આ મારા ઘરે હું હાલો નહીં, અહીંયા મારા ઘરે તેલ નથી, મારા ઘરે તાવા નથી, અમે હું તમને વીડિયો ઉતારી નાખ દે કે આમ નખાય, જો આમાં આમ થાય.
પણ હાલો હાલો, એમ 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 વાતું કરે કાંઈ ન થાય. હા તો નાખો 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 નાખો, મારા તેવું કાયદેસર રૂબરૂ પણ નાખો ને તો,
એટલે તો નાખી છે એટલે તો કઈ છે ભાઈ, જો અમે તેલમાં હાથ નાખ્યા હોય તો જ બોલી શકાય, એમનામ તો બોલાય નહીં.
પણ નાખો તો ખબર પડે એમ.
એટલે તો કહું છું રોજ નાખું છું તેલમાં, હું મોટા મોટા સિસોડામાં હાથ નાખું છું.
અને નાખો ને કોક ને જો,
હવે તમે તો ખાલી તેલમાં હાથ નાખવાની વાત કરો.
પણ નાખો ને કોક ના પાંચ રૂપિયા જો તો ખબર પડે કેમ થાય કેમ દેવાય.
તો હવે ઈ ભાઈ જો આવા પાંચ રૂપિયા તમે તમ તમારે ઈ તમારો ધંધો બંધ થાય છે એટલે તમને તકલીફ પડી, નકર તો માતાજી અરે સમજી લેવું, માતાજી મને પરસો દે.
શેનો ધંધો?
તમે હું કામ આટલી બધી માતાજી હાકા પા હશે તો તમારે હું કામ ફોન કરવો પડે?
પણ
દેવમાં ભરોસો રાખો ને.
પણ તો એમ નહીં, રૂબરૂ રૂબરૂ વહી આવો ને, પણ એમ વાત છે.
એટલે તો હું કહું છું તમારે કોઈને જવાની જરૂર નથી, તો દેવ કર લે. તમે બોલાવો છો હું કામ ને પરસા હું કામ દેવાની કોશિશ કરો છો કે ન્યા આવો તોડી નાખે ફાડી નાખે આવું તમારે ક્યાં? તો દેવ દેવ
અરે તોડી નાખવાની તોડી નાખવાની વાત જ નહીં, તો તમે રૂબરૂ વહી આવો ને એમ વાત છે.
તો હું કામ ન્યા હું છે એમ કહું છું, ન્યા સતુભાન જોયા છે એને મોવાળા વધારે છે તેલમાં હાથ નાખ્યા, ઈ અમારે હું જોવા જરૂર હે?
પણ આવો તો, ના ના આવો તો ખબર પડે. ના ના અરે જોવા નહીં, આવો તો ખબર પડે એમ વાત છે.
કાંઈ તો કહું છું કે એવા આવા કેટલાય સતુ ગળથોલિયા ખાઈને ગયા, કાંઈ ન હોય ઈ આ દુનિયામાં.
એટલે તમે ભાઈ એમ નહીં, સાંભળો સાંભળો, એટલે હું તમને મર્યાદા આપું છું, તમે એ ભાઈ તુકારો દેવાનું રવા દો.
તમે આખી વાત જ સમજતા હું મર્યાદા આ મર્યાદાની જ વાત કરું છું કે આ ધરતી છે નીત મેલડી.
ના ના પણ તમે એમ કહો છો, પણ એમ નહીં, તમે એમ કહો, મારી વાત મારી વાત સાંભળો, તમે એમ કહો છો કે સતુ કઈ ગડફડિયા ખાઈને વહી ગયા, એટલે હું સતુ તમારે દાણા નાખવા આવ્યો છું?
સાહેબ સાંભળી ગયો તમે બીજી વાત કરો માં.
તમે સતુ દાણા નાખવા જાઓ છો?
એટલે તોય એટલે હવે આ તમે ઉભા રહ્યા પબ્લિક બધા અહીંયા પૈસા લ્યો છો, પબ્લિક જ છે ને. એટલે હવે મારા મારો ભાઈ મારો ભાઈ
શેના પબ્લિક શેના પબ્લિક પૈસા લે છે? આ તો કઈ એમ નહીં, બીજા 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 પાંચસો ને પંચોતેર લે, ત્યાં દાન બાન કરાવો મારો ભાઈ, કેમ અત્યારે અહીં આડું બળ અને નાખી એમ નહીં, નાખી એમ નહીં, એ જસવંતસિંહ, પણ એમ નહીં, એ જસવંતસિંહ
તો તો ઈ તો હું તમને કહું છું કે તમારે જો ઈ દુકાન માથે ઘા થયો છે, કમાવા માથે ઘા થયો એટલે થયું બીજા લે છે. તો કેવું થયું, કેવી ખબર પડી ગઈ બીજા લે છે એટલે એમ લે છે.
વિદાય
આવી ગયું નતું ત્યાં તમે કીધું બીજા લે છે એટલે મેં કીધું વિદાય નહીં બીજા લે છે એવું તમારે મોઢે કીધું આગળ.
શેની વિદાય શેની વિદાય? હા તો પણ ત્યાં કણે જાવ ને, એ તો પચીસ પચીસ હજાર દે છે.
તો અમે હવે લે છે બધાય લે છે ને બધા કહે છે, એમાં કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી. હા એ લેતા હોય કહેતા હોય અને એટલા બધા ઉભા સાંભળો, સતુભાની મેલડી એટલી બધી પ્રખ્યાત હોય તો એ સાંભળો, સતુભાઈ એટલી બધી મેલડી પ્રખ્યાત હોય તો હું કોણ બોલું છું એ કહી દો ને.
પણ એમાં કઈ ઉપાધિની વાત નહીં. અને એટલો બધો એ યશવંતસિંહ યશવંતસિંહ એટલો બધો ભક્તિનો થાય છે, તેનો નાખો નંબર. મનસુખ રાઠોડ કોણ બોલે છે એટલે હું એમ નહીં ઓળખતો હોય,
ઈ તો યુટ્યુબ ચેનલ માંથી નહીં એ ભાઈ, ઈ તો યુટ્યુબ ચેનલ માંથી મેં પૂછ્યું હું કે મારે કેટલા છોકરા છે કયો, લે તો કઈ મનસુખ રાઠોડ ઈ તો લખ્યું જ છે, એમાં મોબાઈલ નંબર એ નાખ્યા છે અને ઈ નો નાખ્યા હોય તમે ફોન જ ન કરી શકો ને.
પણ એ તો રૂબરૂ વહી આવો. હા પણ એટલે ફોન કર્યો,
આ કઈ મેલડી નંબર નથી દીધા.
એ તો મેં એટલે ફોન કર્યો, નંબર નાખ્યો એમાં જ છે.
આ પતા ઈ આ ઈ કાંઈ સતુભાઈ સપના સડી નંબર નથી આવ્યા, મોબાઈલ માંથી આવ્યા, યુટ્યુબ માંથી.
હા પણ એટલે મેં ફોન કર્યો ને,
પતા ઈ તો તમને કીધું એ કોઈ દેવના દીધેલા નથી.
તમે એ ઓલા જસવંતસિંહ અને એટલો બધો પપ્પા કરે છે તેનો નંબર મને જો, મારી વાત કરવી લાવો.
હું કામ પણ ઈ તો દેવને મોકલો ને, તમે હું કામ નંબર મારો, તમે હું કામ દેવ એટલે દેવ આમ ફાડી નાખે તોડી નાખે નંબર ને હું કરો?
પણ મારે વાત કરવી મારે વાત કરવી મારે રૂબરૂ ભાઈ પાસે મળવા જવું,
દેવમાં ભરોસો રાખો, નંબર દેવને માને કયો ને નંબર એમ પાડી એમને તેઓ તાલમાં હાથ નાખો છો નંબર જ માગી લ્યો ને.
પણ મને કયો ને અત્યારે,
મારા તો યુટ્યુબ માં હતા એટલે
પણ મને અત્યારે તમે કયો ને મારી ભાઈ પાસે રૂબરૂ મળવા જવું, એને હજી નહીં ખબર હોય કે બધા હરખા ન હોય, પણ તો નાખો નંબર.
કાંઈ નો થાય એ ભાઈ, કાંઈ નો થાય, જેલમાં બહાર નો નીકળી એટલે તોય કે નંબર નંબર
અરે ના ના, કાઠીન દીકરા કાઠીન દીકરા એવો જેલનો મોત ન હોય, કાઠીન દીકરા નમતું જીવે ગજબ ને મરે ગજબ જ હોય.
તોય હવે ઈ કાંઈ એટલે તો પછી તો આટલું બધું છે હું કામ જોર કરો? તો પછી ગમે મારી તોડી નાખો ને.
પણ મારી એટલે જ કહું છું નાખો એ નંબર મારા.
એટલે તોય કઈ નાખો નંબર. તો તમે અહીંયા રાજકોટમાં રાજકોટમાં તમે મારવા તોડવા માંડો, કોઈ મકોડો માર્યો ઈ કયો, કોઈનો મર્ડર કર્યો ઈ કયો,
પણ મારામાં મારા પાસે છે સત્તા બધી, મારી માં કદાચ મરી જવાનું થાય તો મારે મરી જવાની છે તૈયારી સતુભાઈ હાટું થઈને.
એટલે તોય કઈ મરી એટલે તોય કઈ મરી ઈ તો તમે કહું છું તમારો ધંધો ઘામાં ઘા થાય છે એટલે એ ભાઈ કે
બીજા કોઈ છે તમારી તૈયારી? મારે જો અને અમને સાંભળો, સાંભળો મનસુખભાઈ, એમ નહીં, સાંભળો, હું તમને હું તમને પેલી પેલી મારી વાત સાંભળો.
હમ
કદાચ સતુભાઈ હાટું થઈને મરી જવાનું મારા થાય તો મારો બાપ કાઠીન હોય, મારો બાપ ભીંગ્યો હોય, મારી મા ભીંગ્યો સડ્યો, જો સતુભાઈ હાટું થઈને મરવાનું થાય ને મારે કોઈ નો મરે, અરે કોકને મારી નાખવાનું થાય તો મારે મારવાનું છે સતા.
હવે ઈ તો સાંભળો, ઈ તો તમારા તમારા ઘરે ખબર હોય. હવે આ ભંગ્યો કીધો ને એમાં એટ્રોસિટી થાય એ તમને ખબર પડે છે?
બાકી બાકી અરે જે થાય, અરે જે થાય ભાઈ, બાકી આવો ખોટા એવા રવાય દો.
આમાં તમારી માથે કેસ થાય. હા તો બરોબર, તો તમે કોકની નાચ ને તમારે મેલડીમાં આટલું થઈને તમે મેલડીમાં નામે ગમે ભંગ્યા કહેવાના.
પણ હું મારી વાત કરું, મારા બાપમાં ભીંગ્યો સડ્યો હોય એમ વાત છે.
તો તમે શું કીધું? આ પણ તો ભંગ્યા એટલે તમે એને બીજા નીચા ગણો છો ને તમે માન બનો છો એટલે એમાં એટ્રોસિટી થાય.
પણ જે થાય એ તમે એનો નંબર મને આપો.
હા તો તો કરી નાખી હાલો ને, તમારી એટ્રોસિટીમાં કઈ વાંધો ન હોય. આ વીડિયો હું તમારો વાયરલ કરું છું.
પાકું પાકું.
હું આને કહેજો આ ફલાણા તમારું હું ઓડિયો વાયરલ કરું છું. તમે એમ તો WhatsApp રેકોર્ડિંગ ન થાય એમ, એટલે WhatsApp તમારું રેકોર્ડિંગ થાય હો.
અરે અરે કાયદેસર થાય ભાઈ, મને ખબર કેમ.
હા, એટલે તમારું રેકોર્ડિંગ થાય. તમે એવું હોય કે હું WhatsApp Coll કરું હું હાથમાં ન આવું, પણ આ તમે
ના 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 ના, એમ WhatsApp ના રેકોર્ડિંગ ની વાત જ નહીં. વાત મારે તમારે શું કીધી કે
તમે તમે એવું કદાચ હોય કે હું આમાં ગમે એવું બોલું એટલે કાંઈ થાય નહીં, તમે બોલ્યા એ મારી પાસે રેકોર્ડિંગ છે એમ કહું.
પણ તો પણ તો હું તમને ગાળું ન દેવા માંડું. તમે વ્યવસ્થિત તમે એ ભાઈને ફોન કર્યો તો
તમે અટાણે કીધું કે હું મરી જવાનો, મારી નાખવાનું. આ જો આ આ ઓડિયો વાયરલ કરીશ કે આ ભાઈ રાજકોટમાં રહે છે ને મારી તોડી નાખવાની વાતો કરે છે. કાયદો આવો છે કે માતાજી વાતો તેને મર્ડર કરવાના?
કોણ મર્ડર? એટલે મારી મેં મારી પર્સનલ વાત કરી છે ને.
આ તમે શું કીધું? તો તમે કીધું મારી નાખવું એવું. આ તમારું રેકોર્ડિંગ છે મારી પાસે.
હા તે
આ તમારું રેકોર્ડિંગ હે તમે એટલે એટલે તમારું રેકોર્ડિંગ છે.
એટલે રેકોર્ડિંગ હોય તે
તમે કઈ કઈ છટકીને જાવ કોઈ એવું ન થઈ કે અમારી પાસે અમે બધા સિસોડા વાળું હોય ભાઈ.
અરે સટકવાની સટકવાની વાત જ નહીં ભાઈ, સટકવાની વાત જ નહીં. મેં તમને શું કીધું, કાઠી દીકરાને જીવે ગજબ હોય, મરી ગજબ જ હોય.
તમે એટલે તો કે તો હું બીજા હામા વાળા હોય એને કઈ હોય જ નહીં એમ, એને એને કઈ બાંધવાની મરવાની બીક ન હોય તો ઉભા રહી.
હામા વાળાની હામા વાળાની વાત જ નથી ભાઈ, હામા વાળાની વાત જ નથી.
બીજા હામા વાળા હોય એ હું શેરડીના ભારા છે હામા ઉભા રહે એમ.
તમે આવું ખોટું ખોટું પણ ખોટાની વાત છે ભાઈ, આવું ખોટું એમ હાવ ખોટું.
આમાં ખોટાની ખાચાની કાંઈ આપણે કોકના ઘરે લાકડા લેવા જાય તો કોક ન્યા ખાધા વગર ના જાય.
ઓલો માણા બિચારો સારું કરે છે કોકનું,
અહીં માર ઘરે આવો તમે, અહીં માર ઘરે ખાધા જ આવે એમ.
એ કોઈ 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 મેચ ખાધા વિના ન જાય.
તો બધા પછી એમાં એટલું બધું બળ કરવાનું ક્યાં આવ્યું ભાઈ? અમે આમ તોડી નાખીને ફાડી નાખી
બળની બળની વાત જ નથી, બળની વાત જ નહીં, પણ ખોટું ઓલો બિચારો હાસુ માણા કરે છે, માણાનું સારું કરે છે કોઈ
તોય હાસુ પણ હું કામ કરવું જોઈએ તમારે? હાસુ તમારે ઘરે એમ નામ કર્યા કરો ને, હું કામ કોણ તમે ના પડે? અને હાસુ કરતો હોય તો તમે સાહેબ ના બેહો ને, હાસુ હોય છે તો ઊભું રહે.
અને એમ નહીં,
એ તો જેટલા વિરોધ કરવા હોય દેવ પરસો દે, તમારે હું કામ બળ કરવાની જરૂર?
પણ દેવ પરસાની વાત જ નહીં, પણ આ તમને સામે કોઈ ફોન કરવાની જરૂર શું હતી? તમે કઈ સામે ફોન કરવા ગયા નતા.
મેં ક્યાં ફોન કર્યો ભાઈ?
અરે તમે એની વાત છે ને ઓલાની.
જો આપણે કોઈને સાંભળો, સતુભાને મેં ફોન કર્યો નથી, મેં કોઈને ફોન કર્યો નથી.
હા
સતુભાનું હાલ છે તો હાલવા દો ને. એ તો માણસો જે દુનિયા જે વાતો કરે છે એ સમાજ મૂક્યો છે.
પણ એમ વાત, અરે એમ અરે એમ વાત નથી ભાઈ.
તો
આજે તમને ઓલા ભાઈ ફોન કરીને કહે છે, તમે તો એમને કઈ સામે ફોન કરવા ગયા નતા કે તમે એમને કીધું નતું ભાઈ મને ફોન.
તો પછી ઈ ફોન કરે છે. હવે એ તો સાંભળો ભાઈ, જો આ પબ્લિક છે કઈ બધા તમે પૈયા લગાડો ને તમે કઈ ગમે એને મેલડીને પૈયા લગાડવા લાગુ હોય લાગે, કઈ ભરાઈને પૈયા ન લગાડાવાય.
એ તો એ તો એમના પર્સનલી વાત છે ને, એમને મજા આવે લાગે.
તમે અટાણ કહો છો કે અટાણી આવી જાય ફલાણું કરી નાખને તોડી નાખું ફાડી નાખું આમ લોહી કાપી નાખે, એ તમારે ક્યાં એટલું બધું જોર કરવાની જરૂર છે? તો દેવ જાણે નહીં જાણે. તમે તો મેલડી પેઇન્ટમાં આવે છે તો દેવના એને જોવાનું, તમારે ક્યાં એટલું બધું બળ કરવાની જરૂર?
પણ પણ આ તો તમે તમે વાત કરો છો એવી રીતના,
તો ભાઈ અમે તો હું તો એમ જ કહું છું દેવ સમજી લેવું, તમે હું કામ એટલા બધા ઠેકડા મારો?
પણ ઠેકડા મારવાની વાત નહીં, તો પણ એમ કે તમારે એમ બોલાય ને એમ ખોટું કે સતુ આમ તો વાપરી જેવો લાગે તમારો એમ નહીં,
એટલે તો એટલે હું બોલવાનું, હું મોઢું મારું, એમને મોઢું એમને મોઢું મારું, વિચાર મારો ને તમે કયો મારે તમે પૂછીને બોલવાનું એમ કે મારે હું ભાઈ હું શું વાત કરું એમ.
પણ તો તમારે એમ બોલાતું નથી ને કે સતુભાઈ અમથાય લાગે જ છે એવા. કા ભાઈ અમારે નાઈ તમને ક્યાંય નડવા આવી હતી?
એટલે તો તો આમાં નાઈટની વાત આવી, આ તો સતુભાની જ વાત છે.
હા તો પણ અમને એમ નહીં, તમને સતુભાઈ ક્યાંય નડવા આવ્યા હતા? મૂળ તો અમારી નાચ ને, મૂળ તો મારો સમાજ ને.
એટલે પણ આમાં એ તો દેવ સામે વાત છે ને.
અરે સતુભાઈ ની વાત કરી તમે ભાઈ રેકોર્ડિંગમાં,
તો એટલે હવે તો સતુભાન અને સમાજને હું લેવા દેવા?
પણ મારો સમાજ છે, મારો ભાઈ જાય છે, મારો ભાઈ છે.
એ ભાઈ હું તો દેવની વાત છે, એમાં સમાજ તો પછી સમાજના દાણા થોડા જ હોય છે, એ તો દેવી પૂજકના જ હોય છે. એટલે સમાજના દાણા થોડા જ હોય, તમારે સમાજના દાણા જ હોય છે.
હે પણ કોણ ગમે એ સમાજ ના આવે,
સમાજના દાણા જો તમે સમાજનું ઉઘરાણું તો આપણે આપણી સમાજ સિવાય બીજાને ન બોલાવે.
પણ એમ નહીં, એ તો ગમે એ સમાજ ના, ત્યાં કણે અઢાર વર્ષ એમને હરખો રાખ્યો.
તો તમે તો પછી તો સમાજમાં તો પછી તમારી કાઠી સમાજને બધાને પૈકી લગડાવો ને બીજાનું કેમ ઊંધા નખાવો છો?
પણ કોણ કે છે ત્યાં કણે આવો એમ?
તો તમે નહીં કોણ કહે છે તમે બીજાના તો તમે નાઈટના ઠેકા લઈને નીકળો છો?
કોઈ ત્યાં કણે એમને
એ બધી સમાજને બરકત છે, બધી સમાજ બોલે.
પણ કા ભાઈ, એટલે તમે તમારા સમાજનો ઠેકો લઈને નથી નીકળતા?
હા તો ના નો નીકળીએ, કોઈ દી નો નીકળે. અમારા સમાજનો ખરાબ કરતો તમારું કામ ઠેકો લઈને નીકળવું છે? અમે થોડા દાડિયા છીએ.
હા, એટલે તમારે તમારું સમાજનું ખરાબ કરતા હોય તો ને સારું તમે કરતા હોય તમને પાંચ જણા
સમાજનું ખરાબ એ સમાજનું ખરાબ કરતા તમે સમાજને બધી સમાજને બોલાવો છો, બધી સમાજ તમે બોલે. તમે એક જ નાઈટનું નથી તમે દાણા જોતા, તમે કઈ કાઠી દરબારના એકના દાણા નથી જોતા, તમે એક નાઈટનું બોલો છો.
કોણ? પણ એક નાઈટ નું તો પણ ત્યાં કણે કોઈ વાત કઈ નાઈટ નો ઠરો કર્યો.
તમે અઢારે વર્ષને ન્યા ભેગા કરો છો, દેવી પૂજકની મેલડી ધૂણો છો, ફલાણાની દેવની વાતો કરો છો, તમે કહો કે અમારી સમાજની વાત છે.
હા,
કઈ તમે તમારી સમાજનું એક નાત ત્યાં મેળાવડો નથી કરતા, અઢારે વર્ષનો કરો ભાઈ.
પણ મેળાવડાની મેળાવડાની વાત જ નહીં, તમે અમારા સમાજનું કહો છો ને ભાઈ.
તો હું તો સતુભાની વાત કરું છું, મારા સમાજને ક્યાં લેવા દેવા થયું?
પણ સતુભાઈ ની વાત કરો, સતુભાઈ કેવા?
તમે સતુભા બધાને કહે છે ને બધાને દીકરા દે છે, તો કોક દીકરા માંગે હોય, કોક દીકરાનો પૂછો હોય, આપણે કોકના દીકરા દે, કોક દીકરો એવો દારૂડિયો નીકળે ત્યાં ગાયરું દેવાય આવે, કાંઈ એમાં લાકડીઓ લઈને દોડવાનું હોય ભાઈ.
હા હા, કોણ? ના ના ભાઈ, લાકડી ન્યા કાં તો એમ નહીં, ન્યા કાંઈ બધા નાઈટ હોય, બધા બેનું દીકરી હોય, એમ ગાડી બોલીને જાય થોડો મેળ આવે.
હા પણ તો તમે હું કામ ભેગા કરો છો ન્યા કણ? તો એટલા બધા આપણે એવું નાઈટનું હોય એને કહી દો ને ભાઈ આપણે બધી નાઈટને ભેગી ન કરાય. ન્યા તો બધા આવે, હારાન હાતાન સિનાળવાન સાકટાન દારૂડિયાન સુગારિયાન બધા આવતા હોય. કાંઈ ન્યા કણ એવું ન હોય કાંઈ તમારી પાસે મશીન છે તમે ન્યા કણ કંપનીના માણસો ભેગા કરો?
કોણ એવો કંપની ના નહીં, માણસ દુઃખ હોય ત્યારે માણસ આવે છે ને મનસુખભાઈ, કોઈ માણસ સુખનું ન થતું હોય.
તો બધા એ જ તો તમે અટાણે તમે તો દુઃખ ઊભું કર્યું કે અટાણે દુઃખ ભાંગો છો? આ તમારા દેવના હિસાબે તમે લાકડા ઉભા કર્યા, તમે અટાણે ભાંગો છો.
કોણ
તો તમે દેવની કોઈ વાતો ન કરતા, તમારા પાસે દેવ હોય તો અટાણે તમે બાંધવાની વાતો કરો છો, દેવના ઠીંગા લઈને નીકળ્યા છો.
બાજવાની બાજવા બાજવાની વાત જ નહીં. મેં તમને પેલા પરસા દેખાડ્યા ને કે ભાઈ તમને દેખાય છે,
તમે કીધું કે અમે મરી જવા તૈયાર છે પણ અમારો ધંધો હાલવા દ્યો એમ.
પણ કોણ ધંધાની વાત જ નથી, શેની ધંધાની વાત છે?
આ ધંધાની જ વાત છે ને. એટલે તો આ ધંધો નહીં તો હું તમે તો પછી દેવારે મૂકી દો નહીં તો મેલડીમાં અમે સમજી લઉં, તમે હું કામ ઠેકડા મારો છો?
હા
જો દીકરા દેતી હોય, એકવીસ લાખ રૂપિયા દેતી હોય, દેવ બધું દેવા જતી હોય તો દેવ અમે પરસો નહીં દે.
હા, તો તમે મેલડીમાં સમજી લેતા હોય.
તમે કોકનો દીકરા દો છો, કોકનો દીકરો સુધારી નહીં શકે.
હા, દે તે દે તે દે, હા, એમાં કોઈ મુદ્દાની વાત છે તમારી.
હવે તો પછી તમે તો પછી તમારે હું કામ ફોન કરીને આવા લાકડા લ્યો છો? એ તો દેવ અમે પરસો દે, તમે હું કામ લ્યો?
પણ લાકડા લેવાની વાત જ નહીં. તમે તમે ફોનમાં એવી રીતના રેકોર્ડિંગ, તમે કઈ ફોન કર્યો નતો, એ ફોન સામે છે તો તમને કર્યો ફોન.
તો એ ફોનમાં કરું ઈ મેં સાંભળો સાંભળો, ઈ તો ફોનમાં તો અટાણે તમે કર્યું ને તમે ક્યાં માતાજીની હિસાબ વાત કરો? તમે ફોનમાં જ વાત કરો છો ને અટાણે નેટ છે એટલે વાત કરો, કાંઈ દેવના પરસાથી વાત નથી કરી રહ્યા.
પણ એની વાત જ નથી ભાઈ, તમે આખી વાત એ નહીં સમજતા.
હું સમજી ગયો છું એટલે તમને જવાબ દઉં.
ત્યાં કારણે એમ નહીં, સાંભળો સાંભળો મારી વાત.
હા
હવે એક દીકરીની જાન જમાડવી એટલે આપણને ફીણ વળી જાય નાના માણસ.
તો પણ એ તો તમે રૂપિયા લઈને કરો છો ને દાન લઈને કરો છો, કાંઈ તમે એમને થોડા કરો.
પણ લે તો તમે કયો દાન લઈને કરો, ત્યાં કારણે ભાઈ એમને કેટલા પચીસ કરોડ કમાઈ લીધા છે?
તો એટલે હવે એથી વધારે કમાણા હોય તો ત્યાં અટાણે બધા તમે અગિયારસો રૂપિયા તાવાના લે છે તો એ કેટલા થાય?
હા હા, કેટલા થાય કેટલા થાય મને સમજાવો.
હા હા તો રોજ દર રવિવારે પચાસ હજાર માણસ ભેગું થાય, તમે હિસાબ કરો ને.
પણ દર રવિવારે પચાસ હજાર માણસ ભાઈ ભેગું ત્યાં કણે થાય છે, એ કે કોણ કે પચાસ હજાર ભેગું થાય?
એટલે હવે આ તમે વિડીયોમાં ભાઈ સતુભા કે છે એના વીડિયો બોલે કે મારા એટલે મારી દેવ આમ કરી દે છે.
પણ એ તો મીડિયામાં, પણ એ તો પણ એ
એ તમે સોશિયલ મીડિયા જોઈ લ્યો ને હું બોલે છે કે એને ખબર નથી રહેતી જોરથી બોલે છે.
જોરથી બોલાવવાની વાત જ નથી ભાઈ.
તો
અને સામે માણસ એવું આવતું હોય, કોઈક દર્શન કરવા આવે, કોઈક આમ આવે, બધા એવું જોવરાવા આવે એવું જરૂરી નથી ભાઈ.
તો પછી ભલે ને જોર જે કરતા હોય.
કોક તમે હા એમ નહીં, તમે બધા પ્રોગ્રામ કરો બરોબર, તમારું પ્રોગ્રામ નું કાર્ય છે, બધા એમાં પૈસા ઉડાડવા વાળા નું આવતું હોય કોક તમને, હે
અમે પ્રોગ્રામ તમે અમે જો ભાઈ હું ઈ અમે અમે ઈ બાબતમાં ક્યાંય નથી કોઈને ભરમાવી દઈએ. અમે તેલમાં હાથ નાખીને કોકનો વિશ્વાસ દે, તને મારે દેવ દીકરા દે, બાઈ ના દીકરા ઉભા તો દેવ.
પણ ફરમાવાની વાત જ નથી. મારી વાત મારી વાત તમે સમજો, એમ નહીં બધું માણસ અહીંયા કણે જોવરાવાનું આવતું હોય, તમે કેમ પ્રોગ્રામ કરો અહીંયા કણે બધા પૈસા ઉડાડવાનું આવે, કોક સાંભળવું હોય તમને પાંચ જણા આવતા હોય, કેમ એવું ન હોય?
એટલે ઈ અમે પણ અમે એની અમે વાત જ નથી ને, અમે તો દેવ દીકરા દે એની અમે વાત કરી છે.
પણ આ તો હું તમને મુદ્દો આપું છું ને, હું તમને મુદ્દો આપું છું ને, હા તો હું તમને મુદ્દો આપું, તમે એમ કહો છો પચાસ હજાર માણસ આવે એટલે પચાસ હજાર માણસ કઈ અહીંયા કણે જોવરાવાનું આવતું હોય, કોક અમથાય આવતા હોય, કોક દર્શન કરવા આવતા હોય.
તો હું તમને ઈ તો ઈ તો ધૂણીને કહે છે ને, આમ હાલો ભલે ને અમથા આવતા હોય પણ અમથા ન્યા કણ બધે ભેગા કરો છો કઈ ઈવડે કઈક છે કઈક કરો છો એમ.
પણ ભેગા એમ નહીં, હવે તમને કોઈ ટપાલ લખી સતુભાઈ કે તમે ભાઈ મનસુખભાઈ અહીં કણે આવજો તે તમારી વિના મારું અટકાઈ જશે એમ?
ઈ તો અમે પબ્લિક ને એટલે તો વિડીયો મૂકી છે કે હા આવું કહે છે એના મોઢે, તમે ક્યાં કોણ તમે ટપાલ લખે છે એવું સતુભા ખુદ કહે છે એના વિડીયોમાં, એટલે તમે વિડીયો મૂક્યા કે ભાઈ કોણ તમારા દસેરા દબ્બા છે ન્યા તમે મરો છો, હું લેવા મરો છો એમ કહી છે, એટલે તમે ચોખ્ખું કહી છે મરો છો હું લેવા
હા ભાઈ, હા તે પણ એમ નહીં, તમે જે બાકી જે તમે જે સતુભાઈ વિશે વાત કરો છો ને ભાઈ, એ તમારી વાત રોંગ છે.
કઈ.
હા જે તમે વાત કીધું ને સતુભાઈ કે અમથાય લાગે છે એ દેવી પૂજક સમાજ જેવા, એટલે તો તમને હક કોણ
ભાઈ એ તો ઈવડાય કહે છે ભાઈ, જો ઈ મેં નથી કીધું, દેવી પૂજકે કીધું ભાઈ અમારે દેવી પૂજકમાં આવે માતાજીને પૂજે છે, એટલે તમે વિડીયો દીપક ચુડાસમા ચેનલમાં બોલે છો.
કોઈ કયા દીપક ચુડાસમા ચેનલમાં એટલે કોણ બોલે?
દીપક ચુડા હા એમ કે એનો દેવી પૂજક જ કહે છે કે અમારે દેવી પૂજકમાં જ આવે છે, બે વાત કરે તમે સાંભળો ને.
સતુભાઈ બોલે છે હું દેવી પૂજક છું એમ? પણ એનો હવે ભાઈ જો હું તમને એક વાત કરું, વાત કરવા વાળા પાંચ જણા આમાંય બોલે ને આમાંય બોલે, આપણે હું મુદ્દો લેવો એ તમને ખબર હોય ને.
ઈ તો પછી તો પછી બોલે છે બોલવા દો ને, તો પછી તમે ઉભા રહી ઈ તમે જાણો છો કે આમાંય બોલે ને આમાંય બોલે, તો તમે હું કામ તો પછી ઉલાળા લ્યો છો? સાંભળવા દો ને બચારા ભલે ને બધા સાંભળતા.
પણ આ તો તમે વાત કરી ને, તમે ખુદે વાત કરી કે એમ થાય લાગે જ છે એવા તે વાળ વધારે ને.
તો ભાઈ હું હવે તો ઈ તો હું અત્યારે તમારી સામે વાત કરું છું, સાંભળો તમે મેં કીધું કે ના ના બહુ આવું ખોટી વાત થઈ છે.
હવે ભાઈ એમનો એમ નહીં, સાંભળો વાત તમે
હા
એમ નહીં, હું હું કયો
મેં એમ કીધું કે ખોટી વાત થઈ, હું જેટલું બોલ્યો એ મને સમજાણું એટલું બોલ્યો છું.
પણ સમજાણું એટલું બોલ્યો, તમે એમ શું કીધું કે એમ થાય લાગે છે એવા બરોબર વાળ વધારે. હવે ભાઈ વાળ વધારે નો વધારે એમના પ્રશ્નની વાત છે ને, એમની પર્સનલ વાત છે.
કે ભાઈ ઈ તો અમે હવે તો એને કઈ તો હું એમ કહું કે રાજા છે એમ કહું કે તો પછી અમે તો રાજા મહારાજાને માનીએ છીએ અમે એવા.
કોણ રાજાની ક્યાં વાત જ આવી એમાં? તો તમારે એમ એમ હાવ આમ હાવ દેવી પૂજકમાં ગણતરી તમારે જ નથી કરાતી એમ વાત છે.
જો ભાઈ સાંભળો, ઈ દેવી પૂજકની મેલડી તું નથી ને પૈણમાં આવતી શું કહેવાય? હાલ હાલ બોલ મારી, હાલ હું છો, કેમ છો તું, હાલ વાઘરીની મેલડી.
પણ એ તો દેવી પૈણમાં આવે ત્યારે, બાકી એમ નહીં દેવી પૂજક એમ નહીં, મારી વાત સાંભળો.
હવે તો કઈ એને એમ તો સાંભળો પડે એમ તો ન કહે હાલો હાલો ભાઈ હાલો રાજા મહારાજાની દેવી હાલો, તમે શું ધૂણો છો તો તમે કે હું
પણ પણ એમ વાત નથી ભાઈ, તમે જે માતાજી આવે ત્યારે, બાકી તો એ કાઠી જ છે ને એક.
તો તો ભાઈ માતા પછી કોણ સાહેબ ઈ આવે ને તઈ તઈ ક્યાં કોઠી તરીકે કોઈ આવે? વાઘરીની મેલડી તરીકે જ આવે છે બાકી.
પણ એમ નહીં, એમ નહીં, એ શનિ રવિ, હાલો શનિ રવિ માતાજી કદાચ રવિવારના દી માતાજી આવે, બાકી
આપણે તો શનિ રવિ પૂજા, શનિ રવિ પૂજા તો દેવી પૂજક હોય ને, હાલો પછી નો હોય.
રવિ રવિવારે માતાજી આવે, પછી તો એ કાઠી જ છે ને.
હાલો રવિવારે રવિવારે કાઠી ન હોય, રવિવારે દેવી પૂજક હોય એવું તમે માનો છો ને?
એટલે કોણ એમ માને છે? આ તો તમે એવી રીતના વાત કરી એમ વાત છે.
તમે તમે તો કઈ તમે શનિ રવિ હોય, હાલો તો શનિ રવિવારે દેવી પૂજક હોય
પણ શનિ રવિ માતાજીની વાત છે ને ભાઈ, દેવી પૂજક ની આમાં વાત જ નહીં આવતી. આ તો બાકી કાઠી છે ને કાઠી રહેવાનું.
તો કઈ હવે તમે કાઠી જેવું કામ નથી કરેલું, ઈ કામ કયું છે?
કોણ પણ રૂબરૂ શેનું
ધૂણવા દાળવાનું. સાંભળો ભાઈ, જો ઈ કાંઈ જોગીદાસ કુમારના બારવટાની વાત નથી. કાઠી ઈ તમે તમારી રીતે કહેતા છો, બાકી તમે ન્યા જે ભેગા કરો છો તો દેવી પૂજકના નામે ભેગા કરો છો. ઈ કોઈ કાઠી દરબાર ના.
કોણ દેવી પૂજક?
તો તમે ન્યા કણ કીધું ભાઈ ફલાણા ભાઈ કાઠીના દર્શન કરવા આવો, ન્યા તમે કીધું વાઘરી મેલડી દર્શન કરવા આવો,
પણ કોણ એમ કે છે વાઘરીને મેલડીને દર્શન કરવા આવો?
તો ઈ ધૂણે છે હું જહલા વાઘરી દેવી હું
તો એ તો એમના માતાજી છે, એમની વાડીમાં એમને બે રહેલા છે જહલા વાઘરીના.
તો પછી તો તો ન્યા આવે છે, ઈ એને જો આવે છે આપણો ભાઈ ઈ.
તમે ઇતિહાસ સાંભળો પેલા પછી બોલો.
હા, હું તમને હું ઇતિહાસના હિસાબે જ કહું છું ભાઈ, જે સતુભા ધૂણ એટલે કે છે કે હું જહલા વાઘરીની મેલડી બોલું છું, તો ઈ દર્શન કોના કરે છે?
હા,
જહલા વાઘરીની મેલડી ને તમારા?
પણ એ માતાજીના દર્શન કરે, હું કહું છું મારા દર્શન કરે છે.
તો તો પછી તમે હું કામ કહો છો કે અમે કાઠી જઈએ એમ? તો ઈ ઈ તો વાત કરી છે
પણ ઈ તમને વાડી ઈ એમ નહીં, તમે ઈ પેલા ઇતિહાસ સાંભળ્યો હું છે આખું હું નહીં.
ભાઈ. જો અમારે એક ઇતિહાસ જોતો નથી, ઈ તમારી પાસે રાખો. અમારી પાસે તો શિવાજી, મહારાણા પ્રતાપ, જોગીદાસ ખુમાણ જેને બારવટા ખેલ્યા એવા.
તો
આ કાંઈ તમે કાઠી થઈને પછી તમે કાંઈ દેવી પૂજકની કોઈને આમાં ધૂતકાર નાખો, તાવડે માત નાખો, ઈ અમારી પાસે ઈ કાઠી અમે નથી. એમને દુઃખ લાગે કે ભાઈ ઈ કાઠી નો હોય. કાઠી તો છે ને, એને તો એમાં કાંઈ ઘટે નહીં સાહેબ. કાઠીમાં તમને જેટલા બારવટિયા થયા ઈ તમે જોવો ને, જેને ઇતિહાસ રામવાળો લઈ ગયો, જેને શિવાજીનો જન્મ થયો, મહારાણા પ્રતાપ થયા, તમને એની મૂછમાં તો તા નાખો તમને ખબર પડે વાહ દરબાર વાહ.
પણ એટલે ઈ કાઠી
બાકી કાંઈ તમે તાવડેમાં હાથ નાખો, દેવી પૂજક ભેગા કરીને એની હારે ડિસ્કા કરો તો કાંઈ એમ એમ કે ના ના હા બાપુ હા.
પણ કોણ દેવી પૂજક ને ભેગા કરે છે એમ કયો ને ભાઈ?
હવે હવે આ રવિવાર આવ્યા તે બધા દેવી પૂજક ને બધા દેવી પૂજક હતા. કોણ દરબાર ભેગા નથી થતો?
એટલે અમે અમે એમ નહીં એમ નહીં ભાઈ, અમે ઈ કોઈને બોલાવ્યા હતા?
એ પણ બોલાવ્યા નહોતા તો તમે આવડે એને બોલા દીપક ચુડાસમાના હિસાબ બધા આવ્યા જ ને. તમે મળ્યા તો કોની નાઈટમાં પડ્યા? દેવી પૂજક ને.
એ તો ભાઈ કોણ ભર્યું?
દેવી પૂજક ભેગા કર્યા ને એની નાઈટમાં તાવડે હારે ખમકારા કર્યા. બાકી કઈ ન્યા થોડા તલવાર લઈને
પણ એટલે ઈ સામેથી ને ભાઈ, અમે કોઈને ફોન નથી કર્યો, અમે કોઈને ફોન નથી કર્યો કે તમે આવો ને બોલો એમ.
ભાઈ જો ઈમાં કાંઈ ઈ રાડો ન ગવાય એવો ફાટો રે ભાંગીને ફટારો ભાંગ્યો અને લાગી શકાય જમણા પગમાં સુખ, કાંઈ ઈ એમાં ગાય ન હકો. એમાં તો લોકો બાઈ મારી વાઘરીની મેલડી રમે માં રમે એમાં મારી એમાં વાઘરીની મેલડીનું ગાય હકો અને એમાં તમે ડિસ્કો કર્યો, કાંઈ એમાં સુરવીરતાનું કામ નથી.
પણ એમાં ડિસ્કો કરવાની વાત જ નથી. ડિસ્કો કરવાની અમે ક્યાં કણે બોલાવા ગયા હતા?
તો હવે ભાઈ જો તાવડામાં પીઓ, એ તાવડા પીઓ ને તેલમાં હાથ નાખો, અમારે એવા કોઈ જરૂર નથી. એ તમારી રીતે નાખો, મને કઈ વાંધો નથી. મેં તમને નથી કીધું કે તમે ઈ કરો કરો.
પણ તો ભાઈ ઈ જ વાત છે ને ભાઈ, ઈ જ વાત છે ને. તમે શું લેવા તો ખોટા આમાં કૂદકા મારો એમ વાત.
એટલે ભાઈ હું તો જે ભાળું છું એ કહું છું કે આ આવી રીતે દરબારું ન કરે અને કાંઈ દરબારું ન હોય.
પણ દરબાર ન કરે એવું ક્યાંય લખાણ ખરું? એમને એવું ક્યાંય લખાણ ખરું દરબાર ને માતાજી નો પૂજે?
હાલે હોય જ ને, ઇતિહાસ વાંચી લ્યો, ઇતિહાસ વાંચી લ્યો. ખાલી જોગીદાસ ખુમાણે તમને કહું હોળ વરની દીકરી જેની માથે ભરોસા રાખીને ગાવું ભેહું સારતી થયું. હવે ઈ તમે ઇતિહાસ વાંચી લ્યો ને તમે તાવડે માથ નાખો ઈ જોઈ લ્યો.
હા, ઇતિહાસ અને એવું કોઈને લખાણ કરી દીધેલું દરબાર માતાજી નો પૂજી શકે?
હા, ઈ આમાં હું ઇતિહાસ રે કે બાપુ બારવટા સીડા તેલમાં હાથ નાખ્યો ને સમકારો પડ્યો ને બાપુએ ખમ દઈને હાથ ખેંચી લીધા.
પણ કોણ કે ખમદન વિયવનિયા રૂબરૂ, એટલે ઈ જ વાત છે. રૂબરૂ આવો તો ભાઈ ખબર પડે, બાકી આ ફોનમાં બધી વાતો થાય, જેવી વાત કરી ને એવી થાય.
ગરમે ગરમ તેલમાં બાપુએ હાથ નાખ્યા ને કીધું ખમા વાઘરીની મેલડીને સમકારો બોલ્યો ને બાપુએ સીધા માથે હાથ મૂક્યા ચોરવા.
પણ શેનો સમકારો? ત્યાં આવો તો ખબર પડે કોને સમકારો બોલે.
ન્યા તેલમાં હાથ નાખો જોવાનું હોય, મારે ઘરે ન નાખી ઈ કોઈ જાદુગર છે? ઈ હું ટિકિટ રાખી ત્યાં કણક જોવા આવો, હું જોવા જવું છે? તેલમાં સાપડીમાં હાથ નાખો, ઈ સાટા ઉડે મારા ભાઈ, ગાયકના તેલથી લુગડા બગડે, ઈ કાંઈ ન કરે.
પણ આવો આવો એકદાન આવો તો ખબર પડે.
નટણ તેલનો ભાવ છે, અમે એવું બગાડીએ નહીં.
તમને તમતાર કોણ બગાડવાનું કે તમારે ખાલી ત્યાં કણે આવો તમે, એમ વાત છે.
તો પણ હું ન્યા આવીને કરીએ? તમે મોવર આમથી આમ કરો, માથામાં તેલ ચોપડો, મારે ઈ તો વિડીયોમાં જોઉં છું કે હું નાટક કરું છું, એમાં મારે હું જોવા જેવું છે?
પણ તમે ત્યાં કણે રૂબરૂ રૂબરૂ આમ બોલો, આમ ટેસ્ટિંગ લ્યો, માતાજીનું ખબર પડે.
હું હવે કહું છું કે એલા ઈ તો બધું અમે કરી લીધેલું છે, આ બધું ઈ હું એમાં ના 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 ઉપ એ એકવાર માળવાળી મેલડીને બાપ સીમાડે આવે અને સીમાડે આવે અને જો કદાચ મારો સાળો કરીને બાપ આમ જો આમ કરી નાખો, બસ ઈ સિવાય બીજું હું આવે?
પણ ઈ બીજાનું કર્યું છે, ઈ બીજાનું તમે કર્યું છે, અહીંયા આવો એમ વાત છે.
લાવો હું એમ ના બોલું.
પણ આપા આવો તમે, એમ વાત છે.
એ તો કહું છું ન્યા હું આ કાંઈ ફેર ન હોય ભાઈ.
બોલવામાં રૂડું લાગે બધું, બોલવું અને કરવું એમાં હતર ગાડાનો ફેર પડે.
આ નાટક જે ટીવી આવે મોબાઈલમાં ઈ જ આવે, ત્યાં બીજું ત્યાં આવીને કાંઈ હોનાની લગડીયું ન તૂટે.
ના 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 ના, બોલવામાં અને કરવામાં હતર ગાડાનો ફેર પડે.
ત્યાં તેલમાં ઈ કાંઈ ન હોય, તેલ સિવાય કાંઈ ન હોય, તેલ ને સાપડી સિવાય બાકી કાંઈ હોનાની ફેંકડી થોડી પડે. એટલે તમે કાંઈ યાર વાત કરો એમ,
પણ ઈ બોલવામાં બધું સારું લાગે એ કઉ છું. તેલમાં હે
એ એમાં બીજું કાંઈ ન હોય, એ આજે આવે છે ઈ જ હોય, બીજું એમાં કાંઈ ન હોય.
પણ રૂબરૂ આવો તો ખબર પડે, એમ વાત છે.
કહું છું ન્યા આવીને હું કરવાનું છે, તેલ જોવાનું, તેલ ને સાપડી ઈ તો અમારે ઘરે હોય,
પણ તેલને સાપડી ગીરી હોય. બાકી તમે કહો છો કે આ બધું માળવાળી બોલ મેલડી બોલે, હું આમ બોલું, પણ તમે બોલો અને કરો એમાં હતર ગાડાનો ફેર પડે.
કાંઈ કાંઈ ફેર ન હોય. કાંઈ લાવો આપણે, હું બોલ્યો લ્યો, હું એમાં ફેર પડ્યો?
હા પણ તમે બોલો, હાલો મારું કેટલા દી હારું
એ બાપ, એ બાપ, જો મારવાડી મેલડી બોલું બાપ, અને મને આમ જો મારું એકવાર સારો કરો બાપ, તો તો મારી નાખું, ભૂખા કાઢી નાખું. લ્યો આ લ્યો, આ બોલ્યો લ્યો, હું ઈ મને આવડે, ઈ તો કોપી કરતા બધી આવડે, હું તો ઘણી ની કોપી કરું.
કોપી અને સામે વાળાને જો દીકરા જો
ઈ તો બાઈ હોય તો દે, તો પછી એમના બાઈ વગરના દીકરા દે તો ભેગા હું કામ કરો છો? ઈ તો દીકરા તા ઈ હું તમે બધાને બાઈ તમે દીકરા દેવા જાવ છો
કોણ? અરે હાલો ઈ દીકરાનું જ આવે જો, દીકરાનો મુદ્દો જ આવે.
તઈ પછી હું કામ આવા ડીંગા ઊભા કરો છો? હાલ મારે બે ભાભીઓ, મારી બે ભાભીઓ છે ને ઓપરેશન કરી નાખેલા છે, બહુ દીકરા દે ને.
એમ નહીં, ડીંગાની વાત જ નથી. તમને કોણ?
મારે બે ભાભીઓ છે ને એને બાળકના ઓપરેશન કરી નાખેલા, પછી દીકરા દે ને.
હા આવો લઈ ટેસ્ટિંગ કરવા બેહો બે
હું અરે એમ ના તો કઈ લઈને આવો એટલે હું ન્યા કણ કહું તમારે ભેગી હું રવાની છે
કોણ? એ ના ભાઈ, એવી વાત જ નથી, બરોબર?
તો કઈ તઈ તમે લઈને આવો, ન્યા લઈને તમારા દેવનો પરચો દ્યો એટલે વાત થાય. દાણા ન્યાથી આ બાજુ નાખી દ્યો, રામોદ બાજુ. હાલો
ક્યાં કાંઈ
આમ રામોદ બાજુ દાણા નાખી દો દેશમાં.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હા બસ, એટલે દીકરા થાય ને.
હા
હા તો તમારું નામ આખું બોલો. હાલો એટલે હું જોઈ લઉં.
હે અને મારે સોશિયલ મીડિયામાં વાયરલ થવાનો શોખ નથી ભાઈ.
તમારું નામ આખું બોલો.
અરે તમારી પાસે પર્સનલ રાખજો, એમાં ના નહીં. બાકી આપણને એવો સોશિયલ મીડિયામાં એ ભાઈ જે કીધું ને એ આપણને શોખ નથી.
આ તો વાયરલ થા અટાણે.
કોણ આપણું વાયરલ થાય જ નહીં ભાઈ, હું લેવા થાય?
તો તમે તો તમે મેં કીધું તમે ફોન કરજો. હવે માતાજીને કયો રોકી દી, માળવારી મેલડીને કયો મારી, માળવારી મેલડી કયો મારી, હવે મારું રેકોર્ડિંગ વાયરલ ન થાય
કોણ? હે અને પછી તો મારે વાયરલ થાય તો મારે કાયદેસરની ફરજ આવે ને.
તો કરો. એટલે એ તમે ક્યાં મેં ના પાડી? મેં તમને કીધું ને તમે ફોન કરો એમને.
કાંઈ વાંધો નહીં, કરી લઈશ કરી લઈશ કરી લઈશ કરી લઈશ, કાંઈ વાંધો નહીં.
તમને તમે WhatsApp કોઈને ધમકાવવા હાટું થઈને WhatsApp Coll કરો તો એનો મતલબ એવો નથી
ના ના, WhatsApp WhatsApp પણ મારા કરો લ્યો આ ફોનમાં નંબર, મારા નંબર ચાલુ નથી, બેનસના નથી.
ને. તો નંબર તો મારા ચાલુ નથી, તો તમારે હું કામ એમાં વાત જ કરવી જોઈએ?
આ તો તમારી હારે તમે કાઠી દીકરાને દબ્બો હોય એની વાત છે એમાં.
કાઠી ને આમાં જો કાઠી દીકરા અમે વાત જ નથી કરી, અમે તો માળવાળી મેલડીની જ વાત છે આમાં.
બાકી જો બાકી જો એમ કોઈનો દબાય, કોઈ માણસ દબાય નહીં.
સાંભળો, એ ક્યાંય ધૂણે એમાં ક્યાંય કાઠીની વાત કરી નથી, તો તમે ઊભું કરો છો લાકડું.
ના ભાઈ ના, લાકડું કાયદેસરનું તમે ઓલા ભાઈ ઊભું કર્યું તમારી પાસે અત્યારે.
ભાઈ એ તો એને જે વાત કરી એ એમાં જે કાંઈ છે એ તો સંવાદ છે, એ તો છે જ.
પણ એમ નહીં તો હાસુ હોય એ બોલાય, એમ વાત છે ને, હાસુ હોય એ બોલાય.
એટલે હાસું જ છે ને. તમે હમણાં કાલે એકવી એકવી લાખ રૂપિયા કર્યા, હવે એકવી એકવી લાખ રૂપિયા દઈ દો.
હા હા તો દઈ જ દીધેલા છે ભાઈ, કોણ કે નથી દીધા? તમે આવો રૂબરૂ, તમારા હસ્તક જ આપણે દેવા.
હા તો એ ના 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 એના બે ના નંબર દો ને.
હાલો
એ છોકરીઓના મા બાપ કોઈ હોય ને, કાકા કુટુંબ મામા ફોઈ એને
પણ પણ એ મામા એ બધાનો તમને કોન્ટેક્ટ દઉં, તમારે આપણે તમારા હાથે જ એફડી કાયદેસર થાય અહીંયા ભાઈ, હું તમને એ જ સમજાવું છું.
ના અમારે ભાઈ અમારે અમે એ સાંભળો, એ એવું અમારે એફડી તમે તાર ખાલી ફોટો પાડી નાખી દીજો ને.
હા તે પાકું તમારે નાખી દો એટલે આ વિવાદ કાયદેસર તમારે સામેવાળાના વિરોધમાં જવાનું ને.
કેના વિરુદ્ધમાં?
આ જે બધા અત્યારે એમ કે છે ખોટું છે, પછી તમારે સામે વિડીયો બનાવવાનો કે ના ના ભાઈ સાચું છે, એ બોલે એટલું કરે છે.
ઈ બોલે ઈ કરે એની અમે અમે ક્યાં વાત કરી છે? અમે તો મેલડીમાં અમે વાત કરી છે. મારી આ ક્યાં લપ છે?
પણ આ હા પણ મેલડી માની વાત છે ને, હું તમારા કાયદેસર દીકરીઓના ખાતામાં નાખે છે પૈસા, બરોબર?
અમે ક્યાં તમે બોલો?
એફડી થાય છે કે ભાઈ પાક કરવાની એફડી કરે કે ભાઈ આ દીકરીને પરણાવવાની થાય ત્યારે આ દીકરી.
હા હા, બે બે દીકરીઓના ખાતામાં એકવી એકવી લાખ રૂપિયા નાખજો ને.
હા
બે દીકરીઓના ખાતામાં એકવી એકવી લાખ નાખજો ને.
હા તો પણ નાખે છે એ જ વાત કરું, એટલે તમારે સામે વાળાને કહેવાનું કે ભાઈ ના ના,
હા તો એફડી એફડી ખાલી એફડી એફડી મોકલજો ને. ઈ બોલવા ઈ ધૂણવામાં થાય.
એટલે એફડી મોકલી એટલે તમારે કાયદેસર બોલવાનું તો ખરા ને એમ.
ના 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 બાપા, તમે મને મોકલજો ને એટલે હું કે
પણ એટલે હું એ જ વાત કરું તમને, એટલે તમારે બોલવાનું ને કે ના ના ભાઈ આ બોલે એટલું કરે છે, એક દીકરીની એફડી નાખેલી, આ એફડી આપણી પાસે.
હા હા, પણ એકવી એકવી લાખની પેલા ના ભાઈ એફડી તો મોકલો.
પણ એફડી એટલે એકવી લાખની એ તો અત્યારે દીધા એના, પેલા દીધા એની એફડી હાલે ને.
પેલા દીધા ઈ નો હાલે ને, અટાણે કાલ પમદી જેવા આ વિવાદ પેલા પછી બોલ્યા છે એને એની જ એફડી હાલે ને, બીજાની ક્યાં નહીં હાલે?
અને એ પેલા દીધેલા છે, કેમ સોળ લાખ અગિયાર લાખ એ દીકરીના હજી હમણાં જ લગ્ન છે.
ઈ પેલા દીધેલા જે એમાં ન જોતા, કાલ કાલ જે માતાજીએ કીધું ને એકવી એકવી લાખ રૂપિયા નાખી છે ઈ એની એફડી મોકલો.
એની એફડી એની એફડી થાય, એની એફડી થાય એટલે પેલો ફોટો હું તમારે આમ નાખું.
હા પણ ઈ હવે થઈ રહ્યું ફોટો.
અને ના ના થઈ જાય ભાઈ, એવું ત્યાં કઈ ખોટું કરવાની વાત જ નહીં.
ઈ જોર જોરમાં એકવી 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 લાખ એટલે એકવી એકવી લાખ એટલે કેમ થાય છે ખબર છે?
તો જેવું કેમ થાય એ બધી ખબર જ હોય બધાને ભાઈ.
બસ તો હવે એટલે ઈ એમ બોલવામાં થાય, ઈ પુરાતનમાં બોલાઈ જાય, ઈ દેવ નો બોલે બળ કરીને ઠેકડો મરાઈ જાય, બાકી કાંઈ ન થાય.
ના ના ના
આપણે મોકલો ને ફોટો મોકલો.
ના પણ નાખે શું તમારે આમ થાય છે એટલે તરત તમે આમ પેલો ફોટો આવે તમ તાર
ઈ કેદી હવે કેટલા દીમાં થાય?
કેટલા દીમાં એટલે એ જો ભાઈ ત્યાં કણે એમની પાસે સતુભાઈ પાસે ભર્યા નથી એકવી લાખ, અને એ ત્યાં કણે આવે એટલે એ કાયદેસર દીકરીઓ વાટી જ દે છે.
તો આંબળો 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 જો ભાઈ, જો તમે પાછા ફરી ગયા વાતને, એની પાસે ફર્યા નથી.
અને હમણાં સમૂહ લગ્ન છે,
તમે કહો છો એ તો દેવ પૂરું કરી દે છે, પછી તો ક્યાં તમારે કઈ વાંધો?
પણ દેવ પૂરું કરે છે ને દેવને દેવાના છે તે દીશે.
આ તો કરાવી દો ને, કાલ પમદી પૂરું કરાવી દો.
સમૂહ લગ્ન પૂરા થાય એટલે કાયદેસર દીકરીઓની એફડી થાય, દીકરીઓ સમૂહ લગ્ન પૂરા થાય, સમૂહ લગ્ન દીકરીઓના પૂરા થાય એટલે કાયદેસર એફડી થાય.
હા પણ કાલ પમદી તમે આખી વાત સમજતા નથી. પથારીમાં ઊભા કરો ને. હા પણ પથારીમાં ઊભા કરો એટલે હવારે મેલડી ઓછી કે પૈસા મૂકી દે એટલે તમારે સીધા નાખી દેવાય. તમારે કઈ કામમાં નથી, કોઈ પબ્લિક માં લેવાનું નથી. આ તો દેવ પૂરું કરે છે, પછી તમારે ક્યાં ઉપાધિ કર્યા જેવું છે?
પણ એ જ વાત છે, એટલે તો બોર્ડ મારવાનું ભાઈ સમૂહ લગ્ન જાય એટલે કે આ કરે પૈસા મૂકનારને મહા પાપ લાગે.
તમે ઈ સમજતા નથી. ઈ તો અટાણે હારી પેટ કમાણા પછી બધાય મૂકે. ઘર ભરી લીધા પછી પેટ હાંભળો હાંભળો ભાઈ, જો આપણે ધરાઈ રહીને પછી હું કે નહીં બાપા નહીં રહેવા દો, થોડું ઘી લ્યો તો ના, કેમ કે નકર કાઢી મોડ્યો.
એટલે તો તમે કહો છો કમાઈ ગયા હોતે,
હવે ગરમ સુધી ધરાઈ ગયા પછી આપણે શું કરી, પછી બોર્ડ મારીએ તો પેલા મારવો હતો ને.
પણ શેનું પેલા એટલે પેલા ત્યાં કણે આજ દિવસ લેતા કોણ કે છે પૈસા લેતા, ત્યાં કણે પાવો થતો કાયદેસર.
તમે અટાણ આગળ તમે તમારા તમારા મોઢે કીધું બધાય લે છે.
આ તો પબ્લિક હું બધા કે
તમે હમણાં તમારા મોઢે કીધું કે બધા લે છે, એને કયો ને અમે જ લઈએ છીએ એવું કયો છો?
પણ પણ બધા લેવાની વાત જ નહીં, બધા લેવાની. અને એ આ તો તમે સતુભાઈ એકલા બધા વાંહે પડ્યા, કેમ ભાઈ અમારે નાતના એકના તમને દેખાય
તું તો એ આખી વાત તમે તમે ઈ નાઈટમાં આવતા હો એ કોઈ નથી જાણતું. અટાણ તમારે તો દેવી પૂજકની મેલડી પૂરતી જ વાત છે. આમાં તમે કઈ નાઈટમાં આવો છો કોઈને ખબર નથી. એમ કહું તમે તમારા આઈતે કહો છો કે અમે કાઢી જઈએ એમ. બાકી અમે ક્યાંય આવી રીતે કોઈ દરબારું ધૂણતા જોયા નથી, કેમ કે દરબારોના લક્ષણ આખા જુદા હોય.
તે પણ કાંઠે પણ એવો કોઈ કરાર કરી દીધેલો દરબાર કોઈ નો ધૂણે એમ, દરબાર માતાજી નો આવે, દરબાર શું હોય નાસ્તિક છે તે માતાજી નો પૂજીએ કે એવું કોઈ કરાર કરી દીધેલો?
તમે એટલે તમે આખી વાત પેલા ક્યાંય કાંઈ તમે આમ એટલે વાઘરીની મેલડી ધૂણે એ અમે ના જ ખબર પડી એમ કહું છું કે ઈ મોવાળા વધારે ને સાંભોળા વાળા એ આજ જોયા, નકર ઈ મહારાજા બને ઘોડીએ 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 સડતા જોયા હોય, બાકી કાંઈ મોવાળા વધારતા આપણે જોયા નથી.
પણ કોણ આંબોડા વાળે, કોણ આંબોડા કોણ વાળે?
અને એ ક્યાંય આવી રીતે હોય નહીં.
પણ એટલે
તમે દરબારોના ફોટા જોજો, મહારાણા પ્રતાપનો ફોટો જોઉં.
અને.
એમ નહીં, એને એમ નહીં, કોણ કહે છે કે મોવલા વધારે છે અંબોડા વાળા?
એટલે એનો ફોટો જો તમારો ફોટો જો.
તમે જોવા આવ્યા હતા અહીંયા કણે અંબોડા વાળા છે, શું વાળા છે?
હા બ્રો, મહારાણા તમે સાંભળો, મહારાણા પ્રતાપનો ફોટો પાડીને સતુભા પાસે રાખો ને એક સતુભાનો ફોટો પાડીને રાખો એટલે ખબર પડે કોણ મહારાણા પ્રતાપ છે. તમે બેયને જોઈ જોજો, તમે લખી થાય કે આ કેમાં આવે.
એ કાઠીમાં જ આવે.
ઈ ફોટામાં જોઉં ને હું મને ન ખબર હોય.
અહીંયા સતુભાઈ રહ્યા ને કાઠીમાં જ આવે.
ફોટો જોઈ ફોટો પાડી હરકો અને આ બોલા ધૂણતા હોય ને એનો વીડિયો જોઈ લેવો, પછી મહારાણા પ્રતાપના વિચારો જોઈ લેવા અને આના જોઈ લેવા, બે વિચારો. જો ભાઈ મહારાણા પ્રતાપે કર્યું છે અને શિવાજી કર્યા છે ને ઈ માયલું તમે કરો છો એવું તમારા હાથે તમે જોઈ લો ને, તમે વાંચી લ્યો, શિવાજીને વાંચજો, મહારાણા પ્રતાપને વાંચજો.
એટલે શિવાજીએ એમ નહીં, શિવાજીએ ધીંગાણા કર્યા એટલે હું તમારે એમ વાત કહેવાનું કે તમે અત્યારે બાજુ બધા એમ મહારાણા પ્રતાપ ની બાજ્યા તો હોતે ને એમ શું ખરાબ?
એને તો ભાઈ તો ભાઈ એ તો ભાઈ બેન દીકરીની લાજ જ રાખી છે ને. તો તો ઈ તો સાંભળો, એ તો ભાઈ હિન્દુસ્તાનની, સાંભળો સાંભળો, હિન્દુસ્તાનની લાજ રાખવા ક્ષત્રિય ઈ જ ધર્મ સંભાળ્યો છે ને, વીર વાછરડે ઈ જ કર્યું, બેન દીકરીની ગાયની જ રક્ષા કરી છે.
એટલે તમારે એમ કહેવાનું છે કે તમે દરબાર બધા કપાઈ જાવ મરાઈ જાવ એમ. પણ એ એટલે અત્યારે તમારું કહેવાનું તો એમ થયું કે તમે બધા દરબારો કપાવો મરો એમ.
તો તમે તો હું રક્ષા કરો, તમે તેલમાં હાથ નાખો તો એ આખી વાત સમજતા નથી. કપાવો મરવાની વાત જ નથી આવતી, તો ઈ ન કરવું તેલમાં હાથ, એટલે તમે એ નક્કી થઈ ગયું.
એ જ વાત થાય ને. તમે એમ કહો છો કે દરબાર મૂકે તો આમ લીંબુ લટકતા બારવટા કરતા સારા લાગે, એટલે એમ અત્યારે બારવટા કરવી એમને કાંઈ વાંધો નહીં.
સાંભળો સાંભળો, એટલે તમારો મતલબ એ થઈ ગયો કે હવે તલવારો, એટલે તમે એ નક્કી થઈ ગયું કે તલવારીમાં લાગી જાય કરતા તેલ હારા મારું થાય.
તમે કહો એટલે આજથી આપણે હવે ઈ ચાલુ કરવું.
આ બાકાસીકી બોલાવી, બાકાસીકી બોલાવી કરતા તેલમાં હાથ નાખીને બધાને પૈકે લગડાવે એમ.
ના ના, આપણે કોણ હું ના ના, એના ઈ જ છે, એના ઈ જ છે, મૂકી દીધું ભાઈ. દરબાર પેલા એના ઈ હતા ને ઈ જ છે.
તો ભાઈ હવે ઓમ કઈ કે બાદરા કરાવે. હવે તમે તમારું નક્કી નથી, તમે શું કહેવા માંગો છો નહીં. એક વાર કહી છે કે અમારે હવે તલવાર લેવી તો એ ન લેવી હોય તો તેલ બરોબર છે,
ના ના, હા તમે કીધું એટલે કે પેલા શિવાજી બધા ધીંગાણા કરતા, તમે ધીંગાણા કરો એટલે આપણે ધીંગાણા કરવાના.
તાવડેમાં હાથ નાખો. મારી વાત સાંભળો, હવે તમે તાવડેમાં સાંભળો, પણ હવે મહારાણા પ્રતાપનો ખમકારો કરીને એ બાગડ ધીકા બાગડ ધીકા તાબડા સાબડી કાઢી તેલ કાઢ્યું, સાબડી કાઢી તેલ કાઢ્યું, ધીકા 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 એવું હવે એકાદું સોપાન્યું ગાઈ નાખો.
હા, એ બધું થાય. ચાલુ રાખજો, એક મિનિટ Coll આવે છે.
હા હવે હું ચાલુ રાખે, તમે વાત કરી લ્યો ભાઈ.
ના ના, ચાલુ રાખો ભાઈ. આપણે ધીંગાણું કેમ કીધું એ મને સમજાવો કેમ કરે, એટલે મારે ધીંગાણું આપણે ચાલુ કરવાનું.
ના રે ના, હવે ઈ કરાય, ઈ આ કરાય કે ટકા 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 તેલ કાઢ્યું તેલ કાઢ્યું તેલ કાઢ્યું, સાબડી કાઢી સાબડી કાઢી, બાજુમાં ભી પડી તો પછી અમે તેલના તાવા પકડ્યા, હે તલવારું લઈને ભાગ્યા, પછી મહારાણા પ્રતાપ ભાગ્યા, પછી એમાં અમે ભી પડી, આજથી અમે સાપડી લીધી.
ઈ કેમ કઢાય એ બધું વાતું થાય, ખાલી એકવાર કાઢવી તો ખબર પડે. ઈ તાવામાં હાથ નાખી તો ખબર પડે. બાકી વાતું તો આમ તો પારકા ગામમાં તો બધાય કરે, ખાલી એકવાર નખત્રો કરવા આવો ઈ નાખે ને તમે નાખો.
એમને આ તેલ સિવાય ન્યા હું છે એમ કહું ભાઈ, જો ન્યા કણે કાંઈ કાંઈ મહારાણા પ્રતાપની વાતો થતી હોય તો અમે તો બધે નમન કરવા જાય છીએ, કેમ કે અમે રાજા મહારાજાને બહુ નહીં યાર, કેમ કે એના વિચારોને નમન કરીએ છીએ.
હા,
આ સેલ તાપડીમાં હાથ ના કહીને અમે પૈસા લાગી એમ નથી, એ ભૂલ ખાવાની નહીં, એ ખોટી છે.
પણ કોણ કહે છે કે તમે પગે લાગો? ખાલી જોવો, આમ જોવો, ઈ નાખે તમે નાખો.
હવે તમે અટાણ કહો છો જોવા આવો ન્યા, ન્યા હવે તમે ભેગા કરીને ખમકારા કરો, એને હું મારે જોવાનું હોય? જોવાનું તો કોઈ મહારાણા પ્રતાપ હોય, શિવાજી હોય, જોગીદાસ ખુમાણ હોય, ભાવનગર રાજા હોય, આવા રાજા રજવાડુની કઈ વાત હોય તો ન્યા કણે કઈ વિચાર લેવા આવે, ન્યા કણે તમે દૂર કરીને ખમા વાગડીને મેલડી લેવા, એ મારે શું જોવાનું એમાં?
ના ના, સાચું છે.
એટલે એ તતડાટીઓ કરવી એ અમારે કઈ જોવું નથી, તમે બાપા કરો.
ઘરે જાઓ, કાંઈ કાંઈ વાંધો નહીં.
ભલે.
તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારી રાય જરૂરથી આપજો. ચેનલમાં આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.